નમસ્કાર સર્વ મિત્રોને. હું વિરમ નારાયણ સાખરા, પ્રમુખ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, મુંદ્રા તાલુકા. આપ સર્વેને એક અપીલ કરું છું કે આવતીકાલે ચૂંટણી પર્વ નિમિત્તે આપ સર્વે સૌથી પહેલાં પોતાનું મત આપી અને આ ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે જે સોનેરી તક મળી છે એનો પૂરેપૂરો આપ ફાયદો ઉપાડશો. તેમજ તમામ તાલુકાવાસીઓને મારી એવી અપીલ રહેશે કે આવનારા સમયમાં એવી સરકારનું આપ રચના કરો જે સરકાર તમામ લોકોને પોતાની હિસ્સેદારી મળી રહે, પોતાને હિસ્સેદારીમાં ન્યાય મળે એ માટે આપ વોટ કરશો. યુવાનોને ન્યાય એ અંતર્ગત જો કોંગ્રેસની સરકાર બનશે તો ભારતની અંદર 30 લાખ સરકારી નોકરીઓ આપવામાં આવશે અને દરેક બેરોજગાર યુવાનને વાર્ષિક 1 લાખ રૂપિયાની ગેરંટી કોંગ્રેસ પક્ષ દ્વારા આપવામાં આવે છે. પેપર લીકમાંથી મુક્તિ આપવા માટે એક કાયદો બનાવવામાં આવશે અને એ નીતિ અંતર્ગત પેપર લીક અટકાવવા માટે સંપૂર્ણ ગેરંટી આપવામાં આવે છે. તેમજ યુવા રોશની, યુવાનો માટે 5000 કરોડનું નવું સ્ટાર્ટઅપ યોજના પણ લાગુ પાડવામાં આવશે. ત્યારબાદ નારી ન્યાય, મહાલક્ષ્મી યોજના અંતર્ગત દરેક ગરીબ પરિવારની એક મહિલાને વર્ષે 1 લાખ રૂપિયા આપવામાં આવશે અને અડધી વસ્તી પૂરો હક, કેન્દ્ર સરકારની નવી નોકરીઓમાં 50% મહિલાઓ માટે અનામત પણ આપવામાં આવશે. તેમજ શક્તિનું સન્માન, આશા, આંગણવાડી, મધ્યાહન ભોજન યોજના, વર્કર્સ માટે કેન્દ્ર સરકાર દ્વારા બમણા યોગદાનની પણ સુવિધા આપવામાં આવશે. ત્યારબાદ કિસાન ન્યાય, કિસાન ન્યાય અંતર્ગત યોગ્ય ભાવ સ્વામીનાથન પંચ દ્વારા જે નક્કી કરવામાં આવ્યું છે C2+50 આધારિત જે એમએસપી છે એ એમએસપીને ગેરંટી કાનૂન બનાવવામાં આવશે અને ખેડૂતોને પૂરા ભાવ મળે તે માટે પૂરા પ્રયત્નો કરવામાં આવશે. દેવા મુક્તિ અંતર્ગત ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. અસરકારક અમલ માટે એક કાયમી આયોગની રચના કરવામાં પણ આવશે. યોગ્ય આયાત યોગ્ય નિકાસ નીતિ અંતર્ગત ખેડૂતો સાથે વિચાર વિમર્શ કરી અને નિકાસની નીતિ ઘડવામાં આવશે. જીએસટીમાંથી તમામ ખેડૂત જે પોતાની ખેતીની અંદર જે સાધનોનો ઉપયોગ કરે છે એ તમામ સાધનોને જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવશે. શ્રમિક ન્યાય, મહેનતનું સન્માન અંતર્ગત લઘુત્તમ દૈનિક વેતન 400 રૂપિયા કરવામાં આવશે અને મનરેગામાં પણ તે લાગુ કરવામાં આવશે. તેમજ હિસ્સેદારી ન્યાય, ગણતરી કરો. સામાજિક આર્થિક સમાનતા માટે દરેક વર્ગની ગણતરી હાથ ધરવામાં આવશે અને અનામતના અધિકાર બંધારણમાં સુધારા દ્વારા 50% મર્યાદા દૂર કરી એસસી, એસટી અને ઓબીસી અનામતનો પૂર્ણ અધિકાર આપવામાં આવશે. મિત્રો, આ રીતે કોંગ્રેસ પક્ષ દ્વારા આખા ભારતમાં જે જે શોષિત પીડિત વર્ગ છે એ બધાને ન્યાય મળે એ માટે પૂરા પ્રયત્નો કરવામાં આવશે. તેમજ આપણે વાત કરીએ અહીં સ્થાનિક મુદ્દાઓની, તો મુંદ્રા તાલુકાની અંદર જે જે સ્થાનિક મુદ્દાઓ છે તેમાં ગ્રામીણ રોડ રસ્તા, લોકોના આરોગ્ય સુવિધાની અંદર જે જે કંઈ પણ તકલીફો આવી રહી છે, અત્યારે સરકારી હોસ્પિટલોની અંદર ડૉક્ટરો નથી, તેમજ શિક્ષકોની પણ ઘટ છે, તથા જે અહીંયાના સ્થાનિક ખેડૂતો છે તેના ઉપર વારંવાર કંપનીઓ દ્વારા જે પ્રકારે પાવર લાઇન હોય, ગેસ પાઇપલાઇનો હોય કે પછી રોડના કાર્યો હોય, જમીન સંપાદનનો કાયદો જે કોંગ્રેસ સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ એને ફરી પાછો મજબૂતાઈથી લાગુ પાડવામાં આવશે અને ખેડૂતોની સંમતિ વગર કોઈ પણ સંપાદન જમીન થઈ શકશે નહીં. આવી રીતે કોંગ્રેસના અનેક વાયદાઓ જે છે એ એક ન્યાય પ્રક્રિયાની અંતર્ગત લઈ લેવામાં આવેલ છે કે પ્રજાને ન્યાય કેવી રીતે મળે. તો આજે ભારત જોડો ન્યાય યાત્રા હતી, એ યાત્રા અંતર્ગત જે અમારા નેતા રાહુલ ગાંધીજી દ્વારા જે જાહેરાત કરવામાં આવેલ છે એ જાહેરાત સંપૂર્ણપણે લાગુ પાડવામાં આવશે અને એના દ્વારા પ્રજાને સુખકારી જેટલી પણ એની અંદર યોજનાઓ ઉમેરવી હશે તે યોજનાઓ પણ ઉમેરવામાં આવશે. અને કોંગ્રેસ પક્ષ હંમેશા નીચેના વર્ગની ચિંતા કરતો આવ્યો છે, મધ્યમ વર્ગની ચિંતા કરતો આવ્યો છે, પરંતુ હાલમાં જે સરકાર છે એ ફક્ત અને ફક્ત ઉદ્યોગપતિઓની સરકાર છે, એમનું જ ચિંતા કરી રહી છે, એમના માટે જે કંઈ પણ કાર્ય અને કાનૂન બનાવવા જોઈએ તે બનાવી રહી છે. ગરીબોની કોઈ સાંભળતું નથી. મધ્યમ વર્ગ અત્યારે મોંઘવારીથી પીડાઈ રહ્યો છે અને આપ સર્વે જોઈ રહ્યા છો કે અત્યારે પેટ્રોલ હોય, ડીઝલ હોય, ગેસ હોય કે અન્ય કોઈ પણ જીવન જરૂરિયાત ચીજો છે તેના ભાવ કેટલા ઊંચા છે. તો મિત્રો, જો આ ભાવને કાબૂમાં રાખવા હોય, જો સામાન્ય પ્રજાને કંઈ પણ પોતાની રોજગારી મળી રહે તે માટે ધંધા ઉદ્યોગની જરૂર હોય, નાના નાના લઘુ ઉદ્યોગ અને સ્વરોજગાર માટેના કોઈ પણ લોન માટેની જરૂર હોય કે એમની માટે ક્યાંય જમીનની જરૂર હોય, જે અત્યારે ખૂબ જ કઠિનાઈ અનુભવી રહ્યા છે, તેમને આપણે વધારેમાં વધારે કેમ સરકાર દ્વારા ફાયદો પહોંચાડવામાં આવે એવા તમામ પ્રયત્નો કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે. તો આપ સર્વેને અપીલ છે કે આવતીકાલે આપ સર્વે વહેલી સવારથી કરી અને સાંજ સુધી તમામ વોટરોને એક અપીલ છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પક્ષ હાથ ઉપર તેમજ ઈવીએમમાં નંબર 2 નીતેશભાઈ લાલન, જેઓ આપણા એક લોકલાડીલા અને સરળ સ્વભાવના વ્યક્તિ છે, તેમને ખૂબ પ્રમાણમાં વોટિંગ કરવામાં આવે એવી આપ સર્વેને નમ્ર અરજ છે. જય હિન્દ, જય કોંગ્રેસ.